ધાંગધ્રામાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પરિવારના સભ્યો સાથે મતદાન મથકે મતદાન કર્યું હતું. ધાંગધ્રા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પરિવારના સભ્યો સાથે થાળી વગાડી ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. લોકશાહીના પર્વને થાળી વગાડીને વધાવ્યો હતો. લોકશાહીના મહાપર્વ પવિત્ર દિવસે તમામ નાગરિકોને મતદાન કરવાની અપીલ કરી હતી. વિકસિત ભારતના નિર્માણ માટે તમામ લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ અને આપણે આપણા મત થકી વિકસિત ભારતના નિર્માણ માટે સહભાગી બનવું જોઈએ તેવું જણાવ્યું હતું.
લોકશાહીનું મહાપર્વ, લોકતંત્રનો આજનો પવિત્ર દિવસ, લોકસભા માટે જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને મતદાન કરીએ. વિકસિત ભારત માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અથાગ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે આપણે આપણા વોટની કિંમત સમજીએ અને આપણા મત થકી વિકસિત ભારતના નિર્માણના કાર્યમાં સહયોગી બનીએ. ગુજરાત અને દેશે અનેક ક્ષેત્રોમાં નવી પ્રગતિ કરી છે. દેશની અર્થતંત્રને મજબૂતાઈ આપવાની સાથે સાથે આપણી સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરવાનું કામ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે અને સમગ્ર દેશમાં આમ સમાજ માટે સમાજલક્ષી, વિકાસલક્ષી અનેક પ્રકારના હિતકારી જ્યારે કાર્યો થયા છે ત્યારે એ કાર્યને આગળ ધપાવવા માટે આપ સૌ મતદાન અવશ્ય કરો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરો અને પ્રત્યેક બૂથમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો એવી આપ સૌને હું નમ્ર અપીલ કરું છું.